હલો, જય અલખધણી.
જોધલ બાપાની એક વાણી છે,
હા
બાવન અક્ષર જે બુજે એના ઉપર સમજાવું.
હા, સારું, તો ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી બોલશો નહીં, બરાબર?
ભલે.
હા, બીજું?
અક્ષર અને નિઅક્ષર એટલે શું?
બરાબર, સારું લ્યો. પહેલાં તો આ ભવાનીદાસની વાણી છે, બાવન અક્ષર જો કોઈ બુજે હો. ભવાનીદાસની એ ચાર લાઈનની વાણી છે. બાવન અક્ષરને જે કોઈ બુજે, એકનું ધરે આમાં ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ, એનું એક અક્ષરમાં નામ. બરાબર? તો હવે પહેલાં તો આ બાવન અક્ષરને જોઈએ. તો મિત્ર, બાવન અક્ષર જે છે તેને સંસ્કૃતના છત્રીસ અક્ષર છે, જેમ કે ક, ખ, ગ, ઘ, ચ એવી રીતે, બરાબર? અને સોળ સ્વર છે, જેમ કે રસવાય, દીર્ઘાય, રસવાળું, દીર્ઘાવાળું, કાના, માત્રા, આવી રીતે, બરાબર? આને બાવન અક્ષર કહેવાય છે. હવે આ બાવન અક્ષરને જે કોઈ બૂઝે, મતલબ જે કોઈ સાધુ, સંત, ભગત, મહંત, ગુરુ કે શિષ્ય બૂઝે એટલે આને ખોલે. બાવન અક્ષરને ખોલીને બરાબર જાણી લે, કમ્પ્લેટ. પછી કે આ બાવન અક્ષર જે છે એ પ્રગટ ક્યાંથી થઈ રહ્યા છે અને પ્રગટ કરનારો છે કોણ? એટલે બાવન અક્ષરની સીડી બનાવી, પછી એ બાવન અક્ષરને જે પ્રગટ કરનારો છે એને પકડે છે.
જેવી રીતે તમારા સુલતાનપુર ગામની અંદર કોઈ ઢોલ વાગી રહ્યું હોય અને એ ઢોલની અવાજની દિશામાં તમે આગળ વધો એટલે ઢોલ કઈ જગ્યાએ વાગી રહ્યો છે એ પકડાઈ જાય, બરાબર? એ ઢોલમાંથી જ અવાજ આવી રહ્યો હતો, શબ્દ આવી રહ્યો હતો. પછી ઢોલ સુધી તમે પહોંચી જાઓ એટલે એ ઢોલનો વગાડનારો કોણ છે એને તમે જાણી લ્યો, દેખાઈ જાય. તો એમ ઢોલમાંથી જે અવાજ, જે શબ્દો નીકળી રહ્યા, અવાજ નીકળી રહ્યો છે, એ ઢોલને તમે અવાજને બાવન અક્ષર અહીં સમજો, સમજવા માટે. હવે ઢોલને વગાડનારો જે છે તેને જ તમે બાવન અક્ષરને પ્રગટ કરનારો સમજી લ્યો. તો ઢોલને નથી જોવાનું, ઢોલને વગાડનારને જોવાનું છે, બરાબર? એવી જ રીતના બાવન અક્ષરોને એક એકને જાણીને બાદ કરતું કરતું બાવન અક્ષર જ્યાંથી પ્રગટ થઈ રહ્યા છે એને પકડી લ્યો, બરાબર? તો હવે આ બાવન અક્ષરને પ્રગટ જે કરી રહ્યો છે તે જ આત્મા છે. એ આત્મા સુધી પહોંચવાનું છે. એકનું ધરે આમાં ધ્યાન, બરાબર? તો એકનું ધરે ધ્યાન, એક જ કીધું છે અહીંયા, એક જ શબ્દ વાપરો છે આમાં, ધરે ધ્યાન. આમાં એટલે શેમાં ધરવાનું છે? બાવન અક્ષરને બાદ કરીને જે બાવન અક્ષરને પેદા કરી રહ્યો છે, હે, એનું ધ્યાન ધરવાનું કહે છે. તો હવે બાવન અક્ષરને પેદા કરનારો આત્મા છે, તો ધ્યાન ધરનારું કોણ અને એક કોણ? એ પ્રશ્ન ઊભો થાય ને. તો એકને આ દેહની અંદર આત્મા કહ્યો છે અને ધ્યાન ધરનારું જે છે તે મન છે. કારણ કે આત્મા સ્વયં પોતે પોતાનું ધ્યાન ન ધરી શકે. પોતે પોતાનું ધ્યાન ધરવા જાય તો ડુપ્લિકેટ દેખાય એને. જેમ આપણું શરીર આપણે અરીસા સામે લઈ જાય અને અરીસામાં આપણું એક રૂપ દેખાય, એ તો ડુપ્લિકેટ થયું ને, ઓરિજિનલ તો આપણે છીએ. તો ડુપ્લિકેટનું ધ્યાન તો ન જ ધરાય ને. તો મન જે છે સર્વપ્રથમ એ આત્માનું ધ્યાન ધરે છે અને આત્મામાં લય થઈ જાય છે. પછી સ્વયં પોતે આત્મ સ્વરૂપ બને છે.
બરાબર? બાપા જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, એક અક્ષરમાં એનું નામ. હવે એક જ અક્ષર કીધો છે, તો જે એક અક્ષર હતો, એક જે અક્ષર હતો, દેહની અંદરની વાત ચાલી રહી છે. આ એક અક્ષર જે હતો, એક એ આત્મા હતો આ દેહની અંદર, અને અક્ષરને પણ આત્મા કહેવાય, એનું એક અક્ષરમાં નામ. તો અક્ષર જે છે એ આત્મા જ છે. ગીતામાં કહ્યું છે ને, ક્ષર પુરુષ, અક્ષર પુરુષ અને પરમ અક્ષર પુરુષ. આમ ત્રણ પુરુષનું ગીતામાં વર્ણન છે, રાઈટ? હવે એક કીધું છે અહીંયા, શરીરની અંદરની વાત ચાલી રહી છે. એક કીધું છે તો એક પછી અક્ષર કીધું અને પછી એનું નામ કીધું, એનું નામ કીધું. તો એક એ આત્મા છે શરીરમાં, અક્ષરને પણ આત્મા કહેવાય છે. આપણે કહીએ છીએ ને ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ ગીતામાં એ રીતે. હવે એક એક જ કીધું, બરાબર? હવે અક્ષર તમે લખો એટલે ત્રણ થાય, અ, અક્ષ અને ર. ત્યારે અક્ષર શબ્દ બને, ત્રણ અક્ષરોને જોડીને. ત્રણ અક્ષરોને જોડીએ ને ત્યારે એક શબ્દ બને. તો અહીંયા એક જ અક્ષરનું કીધું છે. હવે તમે આની પાછળ જે છર છે એને કાઢી નાખો. છર એ જ બાવન, એ જ છર અક્ષર. છર અક્ષર એટલે ખરી જાય, ખતમ થઈ જાય, એ જ બાવન અક્ષર. એ છર રૂપી બાવન અક્ષર અરૂપી આત્મામાંથી પ્રગટ થઈ રહ્યું હતું. અ છે ને એ આત્મા છે અને છર એ બાવન અક્ષર છે. હવે છર અક્ષરમાંથી તમે અરૂપી આત્મામાં આવી ગયા એટલે શું થયું? છર ખતમ થઈ ગયું. પહેલાં લખો અક્ષર, બરાબર? અની પાછળ છર આવે તો છરને કાઢી નાખો એટલે શું વધ્યું? અ. એક જ અ વધ્યો ને. આ અ એ જ આત્મા, આ એક જ અક્ષર, અ એક જ અક્ષર થયું, આ એનું નામ છે. કોનું નામ? આત્માનું. એ આપણે પાડ્યું છે નામ, અને ગીતામાંથી આત્મા શબ્દ આવ્યો છે. ભગવાન કૃષ્ણએ સર્વપ્રથમ એનો ઉલ્લેખ કર્યો છે. તો ભગવાન કૃષ્ણએ જેનો ઉલ્લેખ કર્યો છે એને સમજી વિચારીને અવસ્થાએ પહોંચીને પછી આત્મા શબ્દ અસ્તિત્વમાં લાવ્યા, બરાબર? તો હવે આજે ક્ષરમાંથી અમાતમ વયા ગયા એક અક્ષરમાં, એનું નામ. તો નામ આપણે ભણ્યું છે, નામ, નામી અને અનામી. તો નામ પણ બાવન અક્ષરી નામને પ્રગટ કરનારો એ જ અરૂપી આત્મા છે અને એ અરૂપી આત્માને નામી કહેવાય છે. નામ એટલે બાવન અક્ષરી નામ તમે સમજો, જે બધાના શરીરોના ચીજ વસ્તુઓના પડતા હોય છે, બરાબર? તો એ નામને પાડનારો નામી છે. નામી એ જ આત્મા. એ બાવન અક્ષરી નામને જાણનારો નામી એ આત્મા. પછી અનામી. હવે અનામી જે છે એનું કોઈ નામ જ નથી. નામ અને અનામી, નામ અને અનામી. તો નામની આગળ અ લાગી ગયો એટલે શું થયું? અનામી. અ એ જ આત્મા. એ આત્મા જે છે તે પરમાત્મામાંથી આવ્યો છે. તો આપણે એવું કહીએ કે આત્મા અને પરમાત્મા એક જ છે, સોહમ સોહમ, બરાબર? પણ સો અલગ છે, હમ અલગ છે. હમ જ્યારે સોની અંદર સમાઈ જાય ત્યારે એ આત્મા પરમાત્મા બને છે, એ સિવાય અસંભવ છે, બરાબર? તો બહુ મિત્ર આ ગહન બાબત છે, ઊંડાણમાં જવું પડે, પ્રેક્ટિકલ કરવું પડે, વાતોથી સમજાય એવું નથી, બરાબર? પછી તમે કહ્યું કે ની અક્ષર, ની અક્ષર કીધું, બરાબર? તો હવે આપણે કીધું કે ક્ષર, અક્ષર અને પરમ અક્ષર ગીતાના મત પ્રમાણે. તો ક્ષરને તમે બાવન અક્ષર સમજી લ્યો, કારણ કે બાવન અક્ષર તો ક્ષર અક્ષર તો નાશવંત જ છે ને. પછી ક્ષરની આગળ તમે અ લગાડો એટલે અ અક્ષર થઈ ગયું, જે અક્ષરોથી ઉપર છે પણ અક્ષરોને પેદા કરી રહ્યો છે, પ્રગટ કરી રહ્યા છે. એ અક્ષરને તમે આત્મા સમજી લ્યો, બરાબર? અને પરમ અક્ષર જે છે તેને પરમાત્મા સમજી લ્યો. પરમ અક્ષરનો અર્થ છે અક્ષરોથી ઉપર, જ્યાં અક્ષરો છે જ નહીં, અક્ષરો જ્યાં છે જ નહીં તો પછી તમે કીધું ને કે અક્ષર અને નિ અક્ષર એટલે શું? અક્ષર અને નિ અક્ષર એટલે શું? તો ક્ષર બાવન અક્ષરી, અક્ષર એ અરૂપી આત્મા એ બાવન અક્ષરને પ્રગટ કરે છે. પછી અથી ઉપર જે નિ અક્ષર છે, જેને આપણે પરમ અક્ષર કહીએ છીએ, પરમ અક્ષરનો અર્થ જ છે અક્ષરોથી ઉપર, બરાબર? તો એ નિ અક્ષર મતલબ નિ અક્ષર ની એટલે નહીં, અક્ષર એટલે જ્યાં અક્ષરો છે જ નહીં, ખતમ, અક્ષરો જ નથી. એ નિ અક્ષરમાંથી અક્ષરરૂપી આત્મા આવ્યો અને અક્ષરરૂપી આત્મામાંથી આ ક્ષર અક્ષરો બાવન અક્ષર પ્રગટ થયા. તો નિ અક્ષર પરમાત્મા છે, અક્ષર આત્મા છે અને ક્ષર અક્ષર એ આ બાવન અક્ષરી છે. મન સમજવું હોય તો એને તમે સમજી શકો. તો મન, આત્મા અને પરમાત્મા આ રીતે છે, બરાબર? તો હજી આનાથી ઊંડાણમાં જવું હોય તો જઈ શકાય છે, ન જવાય એવું નહીં, ઊંડાણમાં પણ જઈ જઈ શકાય. જેમ કે હું ઘણીવાર કહું છું કે સાત શૂન્ય, સાત શૂન્ય કોને કીધા છે? આપણા સાત ચક્રોને. તો સાત જે શૂન્ય છે, સાતમું શૂન્ય એને આત્મા કહ્યો છે અને આઠમા શૂન્યને પરમ શૂન્ય પરમાત્મા કીધો છે. તો પરમ શૂન્ય જે છે, પરમ શૂન્ય કીધું છે, શૂન્ય અને પરમ શૂન્ય, મતલબ પરમ શૂન્યનો અર્થ છે શૂન્યથી પણ ઉપર, એને પરમ શૂન્ય કહેવાય. તમે શૂન્ય બોલ્યા તો શૂન્યનો ગોળાકાર થાય, શૂન્ય તમે ગોળાકારમાં લખી શકો, શૂન્યને જોઈ શકો, બધું થયું ને. તો અહીંયા પરમ શૂન્ય કીધું છે. પરમ શૂન્યનો અર્થ છે આઠમું પરમ શૂન્ય, એનો અર્થ છે શૂન્યથી પણ ઉપર, જ્યાં શૂન્ય પણ નથી. હે, જ્યાં શૂન્ય પણ નથી, પરમ શૂન્ય, આઠમું શૂન્ય, એમાંથી આત્મારૂપી આ સાતમું શૂન્ય થયું. અને સાતમા શૂન્ય સહસ્ત્રાર ચક્રની અંદર દસમા દ્વારની અંદર રહીને બીજા ઘણા બધા શૂન્યોને પ્રગટ કરેલા છે.
અલગ અલગ સંતોની ભાષા હોય છે. કોઈ સાત સમુદ્ર કે, સાત શૂન્ય કે, સાત ચક્ર કે, ઘણું બધું આ સંતોના મત પ્રમાણે અલગ અલગ એને નામ રાખ્યા હોય છે, બરાબર? તો આ અક્ષર અને નિઅક્ષર એટલે શું? આ એની વાત છે, એની વ્યાખ્યા છે. હવે ધરે એકનું ધ્યાન, તો આપણે કીધું કે પહેલાં કે ધ્યાન ધરનારો કોણ અને એક કોણ, બરાબર? તો ધ્યાન એને જે સુરતા પણ કહેવાય છે, ધ્યાનને આત્મા પણ કહેવાય છે, ધ્યાનને સોહમ શબ્દ પણ કહેવાય છે. તો પહેલાં તો મન દ્વારા પણ ધ્યાન ધરાય છે સ્થિર કરવા માટે. મન સ્થિર થયું એટલે મન સ્વયં ધ્યાની બની ગયો. ધ્યાનમાંથી ધ્યાની, ધ્યાનમાંથી ધ્યાની, ધ્યાની જે છે તે જ આત્મા છે. પછી એ આત્મા જે છે તે સ્વયં ધ્યાની બની ગયા પછી એ ધ્યાનની અંદર ધ્યાન લગાડે છે. ધ્યાન મને ધર્યું એટલે ધ્યાન ધરનારું મન સ્વયં ધ્યાની સ્વરૂપ થઈ ગયું, મતલબ એ મન આત્માની અંદર સમાઈ ગયું જ્યાંથી પ્રગટ થયું હતું. પછી એ આત્મા સ્વયં ધ્યાની બની ગયા એટલે એ પછી ધ્યાની, તો ધ્યાન અને ધ્યાની, તો ધ્યાન ધરનારો અને ધ્યાની, તો ધ્યાનથી ઊંચો ધ્યાની થયો ને. તો હવે એ જે ધ્યાની છે તે કોનું ધ્યાન ધરે? આત્મા. તો એ જ પરમ શૂન્ય પરમાત્માના ધ્યાનમાં, તો પરમાત્માના ધ્યાનમાં જ્યારે એ ધ્યાની પહોંચી ગયો ત્યાં ધ્યાન પણ ખતમ, અક્ષરો પણ ખતમ, શબ્દો પણ નથી, ત્યાં કોઈ શબ્દ પણ નથી, શબ્દાતીત છે, કાલાતીત છે, હે અક્ષરાતીત છે. બોલે બોલાવે બોલે બાવનથી બાર, હું નથી ઘણી વાર કહેતો, હે એક તો બોલી રહ્યો છે, બાવન અક્ષરો પ્રગટ કરે છે, એક બોલાવે એ જ બોલાવી રહ્યો છે, એક બોલે બાવનથી બાર, તો બોવાનથી બધાથી જે બહાર છે એને જ પરમાત્મા કહેવાય છે, એને જ નામ નામીને અનામી અનામી પણ કહેવાય છે. અનેક એ પરમાત્માના નામ છે. જેને જે સારું લાગ્યું તે નામ એને રાખી દીધું. બરાબર? હાલો, સમજાઈ ગયું ને?
હા, સમજાય હો, રેડી.
રેડી. તો જય જોધલ બાપા,
જય.
ભવાનીદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય.